ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
તો જય માતાજી મિત્રો, બધાને મારા નાના ચકલા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણો આ પહેલો મિની બ્લોગ છે, એ પણ ખેતરમાં તમે જોઈ શકો છો. આપણે વાઈએ તાર વરિયાળી વાયેલી હ, નાની નાની થોડી થઈ હે, ઉજી તો જઈએ. તમને એક વખત વરિયાળી બતાડી દઉં. જો ગાઈસ, આ રે આપણી વરિયાળી. ન્યાદામણ તો ઘણું બધું ઉજ્યું હ. ન્યાદામણ તો ઢગલો ઉજ્યો, બધું ન્યાદવાનું પડ્યું હતું. ન્યાદ છે આપણે આપણા આપણા. અને આપણે હાલ તો બોરા ખાવા જઈએ, તમને બોરા બતાડી દઉં જેવા આયા. મને ખબર નહીં જેવા બોરા આયા, પણ આપણે બોયડી જોયેલી છે તે પણ બતાડી દઉં જેવા બોરા આયા. તો આપણે ચલો બોરા ખાવા જઈએ.
રોમ રોમ.
લે રહી મમ્મી બોયડી ઈકન જવાનું આપણે. તો બોરા ખાવા મિત્રો આવી તો જ્યાં બોરા આયા તો હા, જોઈએ જેવો પેલી સાઈડ છે. ચલો આ રાયડું રહ્યું એ પણ આપણે વાયેલું હ. એના ચેડી વરિયાળી હ, આપણે વરિયાળી વાઈએ એ બતાડું તમને મિત્રો. આવો બોર આયા હ, તો આપણે વેણી લઈએ થોડા ખાવા. તમારે ખાય કમેન્ટ કરજો મિત્રો. એક વસ્તુ બતાડું તમને. આ માળો પણ અંદર કશું નહીં હતા, તો ચક્કીઓનો લાગતો માળો હશે, ઉડી ગયો લાગતો. અમને થોડો જોઈ લઈએ મિત્રો. આપણે આટલા બોરો વેણ લીધા, આટલા તો ઘણો થઈ જાય, બહુ ના ખવાય, ના ખા માવશી ઉતરો થઈ જાય, એટલે આપણે ઓછો ખવાય. અને આપણો પહેલો જ મિની બ્લોક છે, એટલે હસતા બસતા નહીં એટલું બધું, કેમ કે આપણે એટલું બધું બનાવતા મિની બ્લોક આવતો આવડતો નહીં, પણ તો છતાં આપણે બનાવીએ. હા યુટ્યુબમાં આવી જાય આપણે ઠાકોર કિંગ નવસો પચીસ ચેનલમાં, તો તમે જલ્દી જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટામાં પણ ફોલો કરી લો આપણી ચેનલ આઈડીનો. અત્યારે પણ એટલું બધું પોકાતા નહીં આપણે અત્યારે તો વધારે નહીં ખાવા, ઘરે જવાનું છું પાછું વરિયાળી આબાનું પાહું વાયર બાંધવાનો ગાય. મિત્રો, હવે આપણે જે ઘરે, મિત્રો આપણે હેડી આવા હેડા ઘરે બોરા ખાઈએ જઈએ. હા, અને આ રાયડું છે આપણે જ વાયું હ, પાકું વાયું. આ વરિયાળી બીજી આવી એ આપણે વાયેલી. હા, પણ પાકવી વાયેલી, ઘરની તો જમીન એટલી બધી નહીં. તમે અત્યારે તો આ રૈસા વરિયાળી આપણે વાવી હ, અને ધૂળી રહ્યું રાયડું આપણે જ પણ વાયેલું હ. તો આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો, આપણે આવી ગયા એટલે પહોંચી ગયા આપણે. અરે કહું આવવાના આ તો પાણી વળ્યું હો, તો પાણી બતાવી દઉં વળ્યું. તો મિત્રો, આપણે આ ઘઉં આવ્યા, પાણી વળી જઈ કરો તો તમે પાણી બતાવો. એક ચારો ભરાઈ ગયો અને બીજા ચારામાં પાણી વાળ્યું. તો ગાઈસ, પાણી વાળ્યું અને એક જમીન અને કિસાનનો મિત્ર, સાચો મિત્ર બધા આ બેઠા. તમે જમીન શેડતા હોય, પાણી વાળતા હોય તો ગમે કરતા હોય, હારે તમારે હંગાત જ રહેવાના. સાચું ને મિત્ર? પેલા બગલા રે આપણા જમીન કિસાનના હંગાત સાથી હ, ભાઈબંધ તરીકે આવી છે. કેમ કે ગમે ટાઈમે ગમે કરતા હોય એને તો હોય હોય ને હોય જ. કમેન્ટ કરજો કે હોય તો હોય, તમારે નહીં હોય તો. મિત્રો, આપણે પહોંચી જાય ઘરે. હા છે આપણું ઘર, આ રહ્યું આપણું ઘર. લઈ લઈએ આપણે કોશ અને ખાડો ખોદવાનો. વાયર પૈસાનો વાયર હ, આટલો હાલતો હ, જેટલો બધા એટલો લઈ લઈએ. હેડે આવા કોસ વાયર અને આપણે જાઓ. આપણે હમણાં વરિયાળી જતા એક ચોળવાના હતા આપણા, તમે બતાવજો. તો મિત્રો, આપણે આવા ખાડા કરીએ. આપણે વધારે કોઈ
ઊંડો કરજો
આટલો ટોપલા થઈ ગયા કમ્પ્લીટ. ટોપલા ચોળવાના બાકી, ખાલી ખાડા થઈ ગયા. ટોપલા ચોળવાના ખાડા થઈ ગયા. તમે જુઓ, આપણે હવે ટોપલા ચોળીએ. હવે ચોખ્ખું હતી કાઢીએ. તો મિત્રો, આપણે અરે બહાર બોધી કાઢ્યા, નવા નવા બોધે. શેડે પેલા શેડે બોધી કાઢ્યા. તો જય માતાજી મિત્રો, આપણો આટલે મિની બ્લોગ પૂરો થાય છે. તો આપણો મિની બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સારો લાગ્યો લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી મિત્રો બધાને.